નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી, પૂરની સર્જાઈ શકે છે સ્થિતિ, અંબાલાલ પટેલે આપી ચેતવણી. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકથી સતત સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં ધોધમાર વરસાદ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઓગણીસ જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના આકલન મુજબ ઓગણીસ જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન કર્યું છે. ઓગણીસ બાદ વરસાદનું જોર ઘટશે, પરંતુ બાદમાં છવ્વીસથી ત્રીસ જૂન દરમિયાન ફરી એક વરસાદનો રાઉન્ડ આવશે. આ વરસાદના રાઉન્ડમાં મુશળધાર વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિના નિર્માણની પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી વધુ સમયથી તાપમાનમાં વધારો થતાં લોકો ગરમીથી અને ઉકળાટમાં બફારાનો અનુભવ કરી રહ્યા છે. જોકે રાજ્ય પર ચાર સિસ્ટમ એક સાથે એક્ટિવ થતાં ચોમાસાને ગતિ મળતા રાજ્યમાં ચોમાસાના આગમન સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. તાજે તાજેતરના અહેવાલ પ્રમાણે ભાવનગર જિલ્લાના પાલીતાણાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને વરસાદી માહોલ સર્જાયો છે. ગઈકાલે માત્ર ચાર કલાકમાં છ ઇંચ વરસાદ પડી ગયો, જેમાં કેટલાક લોકોના ઘરમાં પાણી ભરાયા હતા અને ઘરવખરીને નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી ઓગણીસ જૂન સુધી સાર્વત્રિક વરસાદ રહેશે. આજે ક્યાં પડશે વરસાદ, જાણો. સત્તર જૂન મંગળવાર એટલે કે આજે અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, પંચમહાલ, દાહોદ, મહાસાગર, અરવલ્લી, ખેડા, આણંદ જિલ્લામાં મોટાભાગની જગ્યાએ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. અઢાર જૂનના કયા જિલ્લામાં પડશે વરસાદ? હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતમાં ખેડા, અમદાવાદના કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગરમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો કચ્છના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. ઓગણીસ જૂને ક્યાં પડશે વરસાદ? હવામાન વિભાગની આગાહી મુજબ ઓગણીસ જૂને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં કેટલીક જગ્યાએ જગ્યા ઉપર વરસાદ પડી શકે છે. સાઉથ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં ઘણી જગ્યાએ વરસાદ થવાની શક્યતા છે, જે હળવાથી લઈને મધ્યમ વરસાદ રહેશે.
દિવસમાં ભારે વરસાદની ચેતવણી અપાઈ. હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ગઈકાલે વરસાદ વરસ્યો. ભાવનગરના મહુવામાં ધોધમાર વરસાદ વરસ્યો. અહીં ગઈકાલે વહેલી સવારથી વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ. મહુવા તાલુકાના ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. કોટિયા, કળમોદર, વાવડી, બગદાણામાં વરસાદ વરસ્યો હતો. અમરેલી જિલ્લામાં ચોમાસાના પહેલા વરસાદ આફતરૂપ બન્યો છે. અહીં થોરડી નદી પરનો ચેકડેમ ઓવરફ્લો થતાં પિતા-પુત્ર તણાયા હતા. જાબડ ગામ પાસે બળદગાડું લઈને આવતા પિતા-પુત્ર તણાયા, જેમાં પિતાનું મોત થયું છે, જ્યારે ફાયરની ટીમે પુત્રને બચાવી લીધો હતો. રાજુલા, જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ખાંભા અને સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અહીં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ધારી તાલુકાના સરસલિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. રાજ્યમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિ વચ્ચે રાજ્ય સરકાર સતર્ક. શિક્ષણ વિભાગના પરિપત્ર દ્વારા સૂચના. મુંબઈમાં વાવાઝોડા સાથે વરસાદ અને સમુદ્રમાં હાઈટાઈડનું એલર્ટ. મહારાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મુંબઈમાં કાળા વાદળ છવાયા છે અને વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે. સમુદ્રમાં હાઈટાઈડનું એલર્ટ છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર મુંબઈમાં મંગળવારે ધીમો ધીમો વરસાદ વરસશે. આ સાથે પાલઘર, થાણે અને અન્ય જિલ્લામાં વરસાદની આગાહી. થાણેમાં ધોધમાર વરસાદ. મહારાષ્ટ્રના થાણેમાં છેલ્લા ચોવીસ કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. નવી મુંબઈમાં વરસાદને કારણે દિવાલ પડી. સોમવારે સાંજે ભારે વરસાદને કારણે નવી મુંબઈમાં વાશીમાં એક વાણિજ્યિક વિભાગની દિવાલ પડવાથી સાત વાહનોને નુકસાન પહોંચ્યું. તડવીએ જણાવ્યું હતું કે બાજુનો એક રસ્તો ઘસાઈ ગયો હતો, જેના કારણે એક ટેમ્પો અને કેટલાક બે પૈડાવાળા વાહનો સહિત છ વાહનો દબાઈ ગયા. ચોવીસ કલાકમાં કેટલો વરસાદ વરસ્યો? અધિકારીએ જણાવ્યું હતું કે આ ઘટનામાં કોઈ ઘાયલ થયું નથી. તેમણે જણાવ્યું હતું કે મંગળવારે સાંજે આઠ વાગ્યે પૂરી થયેલી ચોવીસ કલાકની અવધિ દરમિયાન શહેરમાં એકસો ચૌદ પોઈન્ટ એકત્રીસ મીમી વરસાદ વરસ્યો. જોકે ગયા વર્ષે આ સમયે જ એકસો છેતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ મીમી વરસાદ થયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.